સોનગઢ ખાતે નવીન એસટી ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરતા રાજ્ય વન વનમંત્રી કુંવરજીભાઈ હળપતિ ડેપોની બગડેલી બસો જે તે ડેપોમાં જ રિપેર થાય તે હેતુથી રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ ડેપોમાં જ વર્કશોપ હોય તો તાત્કાલિક બસ રિપેર થાય તેવા હેતુથી સોનગઢ ડેપોના નવા વર્કશોપની ભેટ આપી હતી બસ બસ બાદ જેવા જઈને રિપેર થઈને પાછી આવે ત્યાં સુધીમાં કેટલાય દિવસો કે કેટલોક સમય બગડતો હોય લોકો હેરાન પરેશાન થતા હોય છે આવી હેરાન પરેશાની દૂર થાય તે હેતુથી ડેપોમાં જ વર્કશોપ આપી પેસેન્જરની હાલાકી દૂર કરવાનો પ્રયત્ન રાજ્ય સરકારે કર્યો છે તેવું જણાવતા રાજ્યકક્ષાના મંત્રી કુવજીભાઈ હળપતિ આ પ્રસંગે મંત્રી શ્રી કુવજીભાઈ હળપતિ સાથે નિઝદના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામેત વ્યારાના ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોંકણી તાપી ભાજપા પ્રમુખ સુરેશભાઈ વસાવા સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ વગેરે હાજર રહ્યા હતા વિશ્વાસ દેસલે દિવ્ય પુકાર ન્યૂઝ સોનગઢ તાપી સોનગઢ મુકામે એસટી વર્કશોપનું ખાતમુહૂર્ત મારી હસ્તે અને આ વિસ્તારના લોકલાડીલા નેતા ધારાસભ્યભાઈ જયરામભાઈ ગામિત વ્યારાના લુકલાડીના નેતા અને ધારાસભ્યભાઈ મોહનભાઈ કોકણીના હસ્તકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આવનાર દિવસોમાં સોનગઢ એકસો બોતેર અને એકસો સત્તાવન સહિત વ્યારા સહિત બધા જ લોકોને આ વિસ્તારમાંથી સ સારી સગવડ બસની મળશે અને અવર જવર સારી રીતે કરી શકશે આ વર્ષો આપવાથી પ્રજાને પોતાનો સમય બસશે કારણ કે જ્યારે એક બસ બગડી હોય ને ત્યારે વોટ્સઅપમાંથી આવતા એને વાર લાગે ને બીજી બસને આવતા પણ વાર લાગે છે અહીંયા પોતાના ડેપોમાં જ જ્યારે આવી સુવિધા મળતી હોય ત્યારે તાત્કાલિક એ બસનું રિપેરિંગ થઈ જાય અને તાત્કાલિક સમય બચાવીને પોતાના પેસેન્જર સુધી પહોંચી જાય એવી વ્યવસ્થા ગુજરાત સરકારના મુદ્દો મક્કમ સભાવના મુખ્યમંત્રી આ વિભાગના વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પાંચ કરોડ રૂપિયા માતભર રકમ આપીને આજનો આ ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યું છે એના માટે ફાળવણી કરવામાં આવી માટે હું એમનો આભાર માનું Okay. <laughs>